Hello everyone, welcome back to my new vlog. I hope કે આપ લોગ ઠીક હો ગએ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 9 અને અમે લોકો અત્યારે જુનાગઢથી ભવનાથમાં જઈએ છીએ, ભવનાથ મહાદેવના દર્શન કરવા. અને જ્યાં કાલ રાતે મુરગી કુંડમાં સાધુ સંતો નાહ્યા હતા એના પણ દર્શન કરશું. રાતે અમે દર્શન કરવા ન જઈએ કારણ કે બહુ ભીડ હતી એટલે પછી અમે ન ગયા. અને આ બાજુ બધા જ લોકો રેડી થઈ ગયા છે, તો ચાલો બધાને મળીએ. બધા લોકો રેડી થઈને આવી ગયા છે, તો ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. કેમ છે? ઠાકોડા ઉતરી ગયા કે ઉતરી જાય? તો આ બાજુ તો જેનીશભાઈ રેડી થઈ ગયા છે ને રોહિત રૂમને લોક મારે છે. તો ગુડ મોર્નિંગ, કેમ છે? ઠાકોડા ઉતરી ગયા કે? એવું છે. આ જુનાગઢની જગ્યા એવી છે, ગમે એટલા વાગે રાતે હુવાનો તમને ઠાકોડો તો ઉતરી જ જાય. તો ચાલો હવે આપણે જઈએ નીચે, નીચે થોડું ઘણું તમને. તો હવે અમે લોકો બહાર નીકળી ગયા છે અને આ બાજુ મેળા બેળા બધું વિખાવાનું ચાલુ થઈ ગયું છે અને પબ્લિક બધું હવે પોતપોતાના ઘરે જવા નીકળી ગયું છે. એ જગ્યા છે કે કાલે બધી જગ્યાએ બેરીકેડ માર્યા હતા આ રીતના, અને બધાને આ લોકો અહીંયા બધા બેઠા હોય છે અને આ બધું હવે ધીરે ધીરે ખાલી થવા માંડ્યું છે. તો બધું ખાલી થઈ ગયું છે અને કેટલાય લોકો હવે ઘરે જાય છે. તો હવે આપણે ભવનાથ જાશું, દર્શનનાર પર્વતના દર્શન પણ કરાવી દીધા છે અને હવે જોઈએ છે કે સાધુ સંતો દેખાય છે કે નહીં, કારણ કે સાધુ સંતો પણ ધીરે ધીરે હવે નીકળી ગયા હોય છે ઘણા લોકો, અને ઘણા સાધુ સંતો હજી બેઠા હોય છે. જે દેખાઈ રહ્યું છે તે ભવનાથ છે અને સામેનો ગેટ છે તે રઘુનાથ દ્વારમાં ભગવાન ભવનાથની પ્રાચીન સ્વયંભૂ પ્રગટ મૂર્તિ છે, તો તેના દર્શન કરવા ગયા છીએ. કાલે અમે અહીંથી પાછા વળી ગયા હતા રાતે. તો હવે તમને અંદર તમને પણ દર્શન કરાવશું અને મુરગી કુંડ પણ બતાવશું. મહાદેવ તથા મુરગી કુંડના દર્શન કરવા અમે અંદર જઈ રહ્યા છીએ, તો ચાલો તમને બતાવી છે. અને હવે આપણે તમને મંદિરની અંદર દર્શન કરાવીએ. તો ચાલો, કાલ રાતે અહીંયા આવે છે બધા સાધુ સંતો દર્શન કરવા, પણ આપણે ન આવીએ ગયા એટલે આપણે તમને દર્શન કરાવી. ભવનાથ મહાદેવના દર્શન કરી લીધા છે ને હવે તમને મુરગી કુંડના દર્શન કરાવીએ. તો જો આ બાજુ જે મુરગી કુંડ છે, કાલે બધા સાધુ સંતો આ કુંડમાં નાહ્યા હતા. આ એક કુંડ છે મુરગી કુંડ. હવે આ એક વર્ષ લગી બંધ હોય છે, અહીંયા કોઈને હવે નાવા કે એવું કંઈ કરવા દેતા નથી. જો મુરગી કુંડમાં કેટલી બધી માછલીઓ છે અને બધા લોકો અત્યારે દર્શન કરવા આવ્યા છે. રોહિતની સામે પૂગી ગયા છે. તો જો આ મુરગી કુંડના દર્શન છે. કુંડના દર્શન કરીને અમે લોકો નીકળી ગયા છીએ. અને મુરગી કુંડમાં એવું કહેવામાં આવે છે કે ત્યાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને અશ્વત્થામા બધા લોકો રાતે નાવા આવે છે. અને હવે અહીંથી અમે નીકળીને સીધા દ્વારકા જવા માટે નીકળ્યા છીએ. તો હવે પાર્કિંગ લગી રિક્ષા કરીને જાઉં અને હજી સવારનો નાસ્તો થોડો કરવાનો બાકી છે, તો જોઈશું શું નાસ્તો કરવી છે. તો ચાલો હવે મળીએ તમને ગાડીમાં. થયા છે અત્યારે 10 અને હવે અમારે લોકો જો ગાડીમાં બધા બેસી ગયા છે. હવે આ જુનાગઢનો રસ્તામાં તમને સારા સારા વિઝ્યુઅલ આવશે તો બતાવશું. આ બાજુ હવે જેની સવારમાં ગાડી ચલાવે છે, પાછળ નીરવ, રોહિત અને બેહી ગયા છે. કેવી મજા આવી કે નહીં? તો હવે હાલો, હવે દ્વારકામાં મોજ કરવાની છે હો. તો સોનાની નગરી જોવા જવાની છે, પણ સોનાની નગરી તો કઈ દેખાય નહીં, પણ બેટ દ્વારકા અને દ્વારકા અને શિવરાજપુર બીચ ને એવું બધું લેવાનું છે, નાગેશ્વર જ્યોતિર્લિંગ ને. તો હવે જોઈએ છીએ, આપણી પાસે ટાઈમ બહુ ઓછો છે, તો ક્યાં ક્યાં જઈ શકીએ છીએ. હવે તમે જોવો, પબ્લિક બધું જ આવવા નીકળી ગયું છે પોતપોતાના ઘરે, ને ટ્રાફિક એટલી છે ને તો કઈ દસ નથી ઉઠતી, ક્યાં જવું નહીં. અને હજી અમારો સવારનો નાસ્તો પણ કરવાનો બાકી છે. તો હવે અમે જોઈએ છીએ કે આગળ કંઈ અમને ખાવાનું મળે તો અમે ત્યાં નાસ્તો બાસ્તો કરશું ને થોડીક ગાડીનો કાચ ને એવું સાફ કરવાનું છે. તો ચાલો, હવે જ્યાં અમે નાસ્તો કરવા બેસીશું ને ત્યાં તમને મળીશું. વાગવામાં થયા છે 12:30 ને હજી દ્વારકા અહીંથી 100 કિલોમીટર બતાવે છે, એટલે અંદાજે અમારે 3 કલાક કે 2 કલાક લાગી જાય. અને હવે અમે લોકો ડીઝલ પુરાવા ઊભા રહી ગયા છીએ. તો આ બાજુ જો આપણી ગાડીમાં ડીઝલ ભરાઈ રહ્યું છે અને પાછળ રોહિત, નયન કંઈક બહાર ગયો છે અને અહીંયા જેનિસ, અને હજી અમારે પણ ખાવાનું બાકી છે. તો હવે અમે વિચાર્યું છે અહીંથી આગળ નીકળતા જ ઓનેસ્ટ હોટલ આવે છે, તો ઓનેસ્ટમાં અમે જોવું શું મેનુ છે, સારું મેનુ હશે તો ત્યાં જ જમશું. ઓનેસ્ટ હોટલ આવે છે, જોઈ લો આ બાજુ આવી હોટલ છે ને ત્યાં ઊભા રહી ગયા છીએ. તો સવારમાં શું ખાધું તું?
સવારમાં ખાધું હતું ચા ને ટોસ્ટ.
ચા ને ટોસ. હા, ચા ને ટોસ ખાઈ દીધા છે સવારમાં. અને અમે 6 વાગ્યાના 7 વાગ્યાના ઉઠ્યા છીએ, હજી લગી અમે કઈ ખાધું નથી. હવે જોઈ છે અહીંયા કેવું ખાય છે. અમે ઓર્ડર આપી દીધો છે અને આ બાજુ જો હું ને જેનિસ બેઠા છીએ અને સામે નયન, રોહિત અને નીરો બેઠા છે ને ઇડલી સંભાર મગાવ્યો છે. તો ઇડલી સંભારમાં કઈ દમ નથી લાગતો, મોઢું હલાવે છે. ભાઈ કેમ છે ઇડલી સંભાર? નથી. તો હવે અહીંયા આપણે બીજું શું મગાવ્યું છે? કાજુ કરી અને
કાજુ કરી પનીર ટીકા.
પનીર ટીકા મસાલા એવું બધું કાંઈક મગાવ્યું છે, કારણ કે ભૂખ લાગી છે ને હું મગવી નાખ્યું ને કોઈને ખબર નથી. તો હવે આપણે ઇડલી સંભાર સાખવી અને પછી આપણું જે મેનુ આવે ને તમને બતાવી કે હું મગવી લાગી હતી ને તે મેનુ અમારું આવી ગયું, અમને કંઈ ખબર ન રહી ને અમે બધાએ ખાઈ લીધું થોડું ઘણું. અને હજી ચાલુ છે ત્યાં યાદ આવી ગયું કે આપણે હું ઓર્ડર મગાવ્યો છે કહી દઈ. તો આ બાજુ પનીર ટીકાનું શાક મગાવ્યું હતું એ ખાલી થઈ ગયું છે. ઓલી બાજુ કાજુ કરીનું શાક મગાવ્યું હતું ને આ બાજુ જોવો બધા લોકો જમવા બેસી ગયા છે. અને અહીંયા આ ભાઈએ ગુલાબ જાંબુ મૂક્યા છે, તો આને ગુલાબ જાંબુ ખાવાનું મન થયું અને હવે હજી અમારે એક એક રોટલી ખાવાની બાકી છે. તો ચાલો હવે અમે ખાઈને સીધા પછી મળીશું આગળ આપણે ગાડીમાં જઈએ. વાગવામાં થયા છે 2:30 થયું છે એવું કે અમે અત્યારે દ્વારકા તો પહોંચી ગયા છીએ, પણ દ્વારકાનું મંદિર ખુલે છે 5 વાગે અને બેટ દ્વારકાનું મંદિર ખુલે છે 4:30. તો હવે અમારે અત્યારે અમે સીધા જઈએ છીએ શિવરાજપુર બીચ. ત્યાં થોડી વાર આપણે કલાક દોઢ કલાક કાઢશું એટલે બેટ દ્વારકા ખુલી જાય, એટલે આપણે બેટ દ્વારકા જાવું, ત્યાંથી છેલ્લે દ્વારકાધીશના દર્શન કરશું. તો ચાલો મળીએ છીએ. કેવું બીચ? શિવરાજપુર બીચ. 3 વાગી ગયા છે અને શિવરાજ બીચ ઉપર પહોંચી ગયા છે. એનું પાર્કિંગમાં છે અત્યારે. હવે જેની એમ કહે છે કે એન્ટ્રી ફીના કેટલા રૂપિયા હોય છે? એન્ટ્રી ફીના 20 રૂપિયા હોય છે. તો જોઈએ છે કેટલા રૂપિયા. શિવરાજપુરનું પાર્કિંગ છે અને ફૂલ છે અત્યારે, નથી હોલિડે, ખાલી શનિ રવિ છે. તો દિવાળી ઉપર કેટલી ટ્રાફિક હશે? જો અમે પાર્ક બીજી જગ્યાએ કરી છે. તો હવે શિવરાજપુર બીચ કેવો છે જોઈએ છે. ટિકિટ લઈ લીધી છે, એન્ટ્રી ટિકિટ 30 રૂપિયા છે. અને હવે તમને હું શિવરાજપુર બીચ બતાવી. તો બીચમાં એન્ટર થતાં જ આ રીતના થોડુંક જંગલ ટાઈપનું છે અને આગળ બીચ આવશે, તો આપણે બીચે જઈને મળીએ. શિવરાજપુર બીચ પહોંચી ગયા છે. જો કેવડો મસ્ત છે, સામે ઠેઠ બધી રાઇડિંગ ને એવું છે. આ બાજુ જો નીરવ ને જેની આગળ જાય છે. રોહિતભાઈ, કેવો લાગ્યો બીચ તમને? સારો છે. તને નહીના કેવો લાગ્યો?
એક નંબર,
એક નંબર. આવો ગોવામાં નથી. તો બીચ તો બહુ ચોખ્ખો છે ને. હવે અહીંયા થોડી ફોટોગ્રાફી કરશું અને પછી સામે ચાલીને જાય છે જ્યાં બધી રાઇડિંગ ને એવું છે. અને પબ્લિક તો આજ બીચ ઉપર બહુ જાજુ છે, જોઈ લો. અને આ બાજુ ફોટો શૂટ કરવાનો છે. બોટમાં. બીચ ઉપર તો આવી ગયા છે ને આ બાજુ જો રોહિત ને જેનિસ. હા, નાવું છે આપણે બીચમાં કે નહીં? હા, નાવું છે, પણ થયું છે એવું, કપડાં અમે લોકો ગાડીમાં ભૂલી ગયા છીએ અને અમારે પેલા નાવાનો પ્લાન નહોતો, સીધો નીકળી જવાનો. જોઈને એવું લાગે છે કે અમારે નાવું છે અને કેટલી બધી પબ્લિક નાય છે જોવો. અને સામે હજી ના ઠેઠ તો કદાચ અમે નહીં જઈએ, કારણ કે હવે ફોટો બોટો એક બે પાડ્યો છે, તડકો છે ને એટલે બરોબર આવતો નથી. અને ગોગલ છે અમે ભૂલી ગયા છીએ. અને આ બીચ આખો તમે જોવો, બહુ બધી પબ્લિક છે. અને સામે પાણી તો પાણી કેવું લાગ્યું આનું? ગોવા જેવું લાગ્યું કે તમને કેવું લાગ્યું? પાણી સારું છે, આપણે ડુમસ કરતા તો બહુ પાણી સારું છે, એકદમ બ્લુ પાણી દેખાય, મસ્ત બીચ લાગી રહ્યો છે. હવે અમે થોડાક બીચની નજીક આવી ગયા છીએ અને બીચ જોઈને એકદમ અમને નાવાનું મને થાય છે. જો પાણી કેવું મસ્ત બ્લુ છે ને બીચ એકદમ ક્લીન છે. અને રેતી પણ આમ જો રેતી એટલી બધી લાગતી નથી. તો હવે થોડો ઘણા ફોટા શૂટ કરશું કે તડકો બહુ છે એટલે કરી નથી શકતા. અત્યારે 3:30 થઈ ગયા છે અને અમે સામે હતા ને ત્યાંથી ચાલીને બધા ચાલતા ચાલતા આ બાજુ આવી ગયા છે. હવે અડધી કલાક આપણે અહીંયા કાઢવાની છે અને પછી પાછા પાર્કિંગમાં જવું. આ બાજુ થોડીક રાઈડ ને એવું છે, થોડીક દૂર છે તો પાસે જવું. ને આ બાજુ જો કેટલી બધી બોટો પડી છે અને ફોટોગ્રાફી કરી પણ કાળી આવે છે. અને નયનભાઈ, હા મસ્ત આવ્યો નયનનો એક
અરે બહુ પણ મારો એક ફોટો બહુ મસ્ત ફોટો એને જેનીશભાઈ ખીચી આપ્યો છે.
નયન સોવટિયા કરીને સર્ચ મારો ઇન્સ્ટાગ્રામમાં. હા હા. અને ચાલો હવે થોડાક આગળ જઈએ ને થોડીક મેગી ને એવું ખાવું છે. બીચ ઉપર આવ્યા હોય ને મેગી ને એવું ખાઈને એવું બને નહીં, તો ચાલો હવે આપણે મેગી મફતની બોટની મજા લેવામાં બે જા. ગોલમાલ કરવું છે, હાલે જઈ ત્યાં પાછળ બે જા. ગોલમાલ રિટર્ન 3. આ પાણી આ બાજુ છે ને એટલે આ બાજુ જો બધા બધા છે ને ધૂળમાં હાંકવા મળ્યા છે. એ બે જા જઈ પાછળ.
અને આ જો ગોલમાલ રિટર્ન 3 અને આ બાજુ નયન ફોટો ક્લિક કરે છે. અને જો અમે તમને બોટ દૂર દેખાતી હતી, હવે બોટ પાસે આવી ગયા છે ને હજી આપણે ઓલી જે બલૂન વાળી રાઈડ દેખાય ને ત્યાં જવાનું છે. અને જો આ બાજુ કેટલી બધી બોટ પડી છે, પણ ફોટા બહુ કાળા આવે છે એટલે અમે કાંઈ ફોટા પાડતા નથી. સાથે જે લોકો આવ્યા હતા એ લોકો સામે મેગીનો ઓર્ડર આપવા આવી ગયા છે ને તો હું થોડોક બીચ ઉપર આંટો મારવા આવ્યો છું. અને પાછળ જો કેટલી બધી બોટું છે, બહુ મસ્ત બોટું છે. ને આ બાજુ જો આવો બ્લુ પાણીવાળો બીચ મેં ક્યાંય જોયો નથી. તો હવે નેક્સ્ટ ટાઈમ જ્યારે આપણે આવશું તો આ બીચે આપણે જરૂર નાઈને કપડાં લઈને જ આવશું. નાવાનું તો બહુ મન થઈ ગયું હતું, પણ અત્યારે અમારે બેટ દ્વારકા દર્શન કરવા જવું છે, એટલે અમારી પાસે ટાઈમ પણ ઓછો છે એટલે અમે નાવાના નથી. બલૂન હવે આ કઈ રાઇડ્સ કહેવાય એનું નામ તો નથી આવડતું તમને. આમાં અંદર નાખીને રાઇડ્સ કરાવે. તમારે અહીંયા બોટ્સ રાઇડિંગ કરવી હોય તો એ કરી શકો છો. અને અહીંયા હોર્સ રાઇડિંગ એ છે અને ઊંટે છે, કેમલ રાઇડિંગ એ તમે કરી શકો છો. આ બાજુ બધી ખાણી ખૂણી છે. અમે જ્યાં હતા ને ત્યાં બહુ ઓછું પબ્લિક હતું ને આ બાજુ બધી રાઈડ છે ને એટલે બહુ વધારે પબ્લિક લાગે છે. તો બલૂન રાઇડરમાં તો કોઈ રાઈડ કરતું નથી, એકર તો તમને બતાવો કે આ રાઈડ કઈ રીતના આવે. તમે ઘણા ખરા લોકો એ તો કરી જ હશે, અમે ક્યારેય કરી નથી. મેં આ રાઈડ જોઈ છે પણ પહેલી વાર છે. અને આ બાજુ જો હોર્સ રાઇડિંગનું મેં જેમ કીધું તેમ હોર્સ છે, બહુ ઝાઝા નથી, બે જ છે. અને સામે કેમલ રાઇડિંગ પણ છે. અને જો આ બાજુ કેટલો બધા પ્રવાસીઓ આવ્યા છે. અમને એમ હતું કે આજે સેટરડે છે ને એટલે કોઈ નહીં હોય, પણ બહુ બધા લોકો છે. તો ચાલો ઓલમોસ્ટ 4 વાગ્યામાં અત્યારે 10 મિનિટ બાકી છે. તો હવે અમે ઓલા લોકો જ્યાં મેગીનો ઓર્ડર આપ્યો ને ત્યાં આપણે જઈએ અને થોડી મેગી ને એવું બધું ખાઈએ. પછી અમે લોકો સીધા જાય પાર્કિંગમાં, કેમ કે ટાઈમ બહુ ઓછો છે અને 4:30 મંદિર ખુલે એમ કહે છે. તો આપણે 4:30 જ 4 વાગ્યે અહીંથી નીકળી જાય એટલે 4:30 બાજુ પહોંચી જાય. ત્યાંથી પછી આપણે dwarkadhishના દર્શન કરવા જવાના છે. તો અહીંયા અમને બહુ એટલો બધો આઈડિયા નથી, પણ જેટલો અમને આઈડિયા મળે છે એટલો તમને દેતા જાય છે. ઉકળી પાસે આવી ગયા છે ને આ લોકો એટલું એટલું હાલ્યા છે ને તો થાકી ગયા. કેમ થાકી ગયા તમે?
થાકી જોઈને લાંબી ના થઈ જાય.
હે, તડકો બહુ છે એટલે આ લોકો થાકી ગયા છે ને હવે નૈયાને મગાવી છે. શું મગાવ્યું છે તે?
એક મેગી મગવી છે.
આ લોકોએ મેગી મગાવી છે ને મારે ચા પીવી છે. તો હું, રોહિત ને બીજું કોણ ચા પીવાનું છે? નીરવ, તેણે ચા પીવાના છે. એને અહીંયા બેઠા છે ને એટલો ઠંડો પવન આવે છે ને અહીંથી જેવા બહાર જાવ ને સીધી ગરમી વાગી ગયા છે ને અમે લોકો શિવરાજપુર બીચથી નીકળી ગયા છીએ ને હવે સીધા અમે જઈએ છીએ બેટ દ્વારકા. તો તમને બેટ દ્વારકા મળશું. બેટ દ્વારકા જેની એવું કહે છે, એકવાર આવી ગયેલો છે એટલે એવું કહે છે કે ત્યાં ફોન ને એવું કાંઈ લઈ જવા નહીં દે. તો તમને ખાલી બહારનું બતાવશું, અંદર તો દર્શન નહીં કરાવીએ.
દ્વારકા પહોંચી ગયા છે ને બેટ દ્વારકાનો જે બ્રિજ બની ગયો છે એ તમને બતાવું, બહુ જોરદાર બ્રિજ છે. અત્યારે અમે એની ઉપરથી જ જઈએ છીએ. તો જો આ તમે જે જોઈ રહ્યા છો એ બેટ દ્વારકાનો નવો બ્રિજ છે અને બંને બાજુ તમે ચાલીને પણ જઈ શકો છો. અને ભાઈ અટલ બિહારી વાજપેયી કોણે બનાવ્યો છે?
અટલ બિહારી વાજપેયી અત્યારે છે.
છે નહીં, આ કોણે બનાવ્યો? નીતિન ગડકરી સાહેબને ક્યાંય પુલ બનાયા હે બઢિયા સા.
એણે નથી બનાવ્યું તું પછી એને બનાવી એનું એક મન વીડિયો લે.
તો કોણે બનાવ્યો? તો આપણે આ બ્રિજ કોણે બનાવ્યો એ તો નથી ખબર.
કોણે બનાવ્યું આપણને થોડી ખબર હોય.
અમે લોકો દ્વારકા, બેટ દ્વારકા જવા માટે નીકળવી છે. પહેલા તમારે બોટ દ્વારા જવું પડતું હતું, હવે તમે જોવો તમને બ્રિજ ઉપરથી જવા મળશે. તો આ જોઈ લો, સામે જે તમને બ્રિજ દેખાય છે એ બેટ દ્વારકા જવાનો બ્રિજ છે ને વળતા એવું લાગશે તો આપણે ફોટા પાડીશું ને અત્યારે પાડવા હોય તો ઊભી રાખી દેજે અહીંયા.
મોદી સાહેબે આનું ઉદ્ઘાટન કર્યું.
આવે ને અહીંયા મોદી સાહેબના હસ્તકે આ બ્રિજનું ઉદ્ઘાટન થયું હતું. બધા લોકો, બહુ બધા લોકો ફોટોગ્રાફી કરે છે, તો આપણે મન ચૂસે તો ચાલો ફોટોગ્રાફી કરવા. જેનીશને કહી કે ગાડી ઊભી રાખી દે કે વળતા કરવી છે. આ બાજુથી જ આવશે હો, વળતા નહીં આવે. બોલો ફોટોગ્રાફી.
શું કેમ?
અમે લોકો ફોટોગ્રાફી કરવા નીચે બ્રિજ હેઠે ઉતર્યા છે ને આ બાજુ જો દ્વારકાનો બ્રિજ તમને બતાવું, બહુ જોરદાર બ્રિજ છે. અને હવે અહીંયા થોડા ફોટોગ્રાફી કરીને સીધા બેટ દ્વારકા તમને લોકો 5 વાગી ગયા છે ને બેટ દ્વારકા પહોંચી ગયા છે ને આ બાજુ આપણી ગાડી પાર્ક થાય છે ને હવે આપણે જવું મંદિરે. જો મંદિરે ફોન અંદર લઈ જવા દેવાની પરમિશન હશે તો તમને મંદિરના દર્શન કરાવશું, અગર જ્યાં સુધી તમને ફોન લઈ જવા દેશે ત્યાં સુધી બતાવશું. ઉતરીને તમારે અહીંયા પાર્કિંગ છે, ત્યાં ગાડી પાર્ક કરવાની છે. ગાડી મંદિર સુધી જતી નથી, તો હવે અમે અહીંથી બહારથી સકડો લઈને જાઉં અને સકડામાં બેસશું, તો એનો ચાર્જ શું છે ને એ બધું. વાગી ગયા છે ને અમે બેટ દ્વારકા પહોંચી ગયા છીએ ને અંદર ફોન લઈ જવા દેતા નથી એવું કહે છે. હવે જોઈએ છીએ, કદાચ તો નહીં જ લઈ જવા દેતા. જવાની અંદરની એન્ટ્રી છે અને સામે જે મંદિર તમને દેખાઈ રહ્યું છે એ બેટ દ્વારકાનું મંદિર છે. અને હવે આ મંદિરનું શું છે એ આપને કાંઈ ખબર નથી. બેટ દ્વારકા અને દ્વારકા છે એ તો કદાચ નવું મંદિર છે, પણ બેટ દ્વારકા જૂનું મંદિર છે એમ કહે છે. તો ચાલો હવે મંદિરમાં ફોન ને એવું બધું આપણે લોકરમાં મુકાઈ દે એટલે તમને આગળનું અમે કાંઈ બતાવી નહીં શકીએ. ખાલી આ જોવો દ્વારકાનો એન્ટ્રી ગેટ છે. મને એવું લાગે છે અંદર તો હજી દ્વારકાધીશના દર્શન કરીને અમે નીકળી ગયા છીએ ને એવું અહીંયા લખેલું હતું કે મુખ્ય મંદિર આ છે અને ઓલું જે દ્વારકા નવું બન્યું છે એ નવું મંદિર છે. તો અહીંયા એવું હતું કે લોકરમાં તકલીફ હતી, લોકરમાં ફૂલ ટ્રાફિક હતી, એટલે લોકરમાં ફોન તમારે ન મૂકવો હોય તો તમે તમારી ગાડીમાં જ ફોન મૂકીને આવજો, એટલે સીધા તમારા દર્શન થઈ જાય. અને અત્યારે એટલી ટ્રાફિક હતી ને તે 1થી 1.5 કલાક લાગત. અને રિક્ષાવાળાએ અમારી પાસેથી અહીંયા આવવાના 100 લીધા છે ને હવે જવાના 100 લે એવું લાગે છે. તો ચાલો હવે અમે નવા મંદિરે જઈએ છીએ, ત્યાં ટાઈમ મળશે તો ત્યાં દર્શન કરી લેવું. સોના કી દ્વારકા પાવનધામ એ ટાઈપનું બનાવેલું છે, સોનાની દ્વારકા છે નહીં. તો ચાલો અંદર જઈને આપણે દર્શન કરતા. સોનાની નગરી જે લખેલું હતું ત્યાં આપણે ગયા હતા, તો તે મ્યુઝિયમ ટાઈપનું છે જોવાનું, બે માળનું. તો એટલો અમારી પાસે ટાઈમ નહોતો એટલે અમે લોકો નથી ગયા. આ બાજુ આપણા મિત્ર મંડળ બધા નાસ્તો કરે છે, તો આપણે પાછા ત્યાં આવી ગયા અને ત્યાં ટિકિટ લઈને જવાનું છે, પણ ઓલરેડી અમારી પાસે ટાઈમ બહુ ઓછો છે એટલે અમે ત્યાં નથી. આ લોકો પાણીપુરી ખાવાનું ચાલુ કરી દીધું છે. કેવી છે ભાઈ પાણીપુરી? નથી મજા આવી? મજા આવી? નયનને મજા આવી? નો મજા આવી? તો પાણી મજા આવી? તો પાણીપુરી મજા ન આવી ને આ લોકોએ ખાઈ લીધી છે. તો હવે સીધા આપણે અહીંથી રિક્ષા પકડીશું અને પાર્કિંગ થઈ ગયા છે. ને બેટ દ્વારકા એવું છે કે ત્યાં કૃષ્ણ ભગવાનનું ઘર હતું, એટલે બેટ દ્વારકાના દર્શન થઈ ગયા છે. ને હવે અમે લોકો જઈએ છીએ દ્વારકા. દ્વારકા એ ફોન અંદર તો નહીં જ લઈ જવા દે, એટલે મેં તમને દર્શન ન કરાવી ગયા. બાકી દર્શન કરીને અમને બહુ મજા આવી ગઈ. કેવું લાગ્યું દર્શન કરીને?
અરે બહુ મજા આવી.
બહુ મજા આવી ને? તો ઢીલા કેમ પડી ગયા છો? હજી આપણે સવારે પાછું જવાનું છે મંદિરે. આમાં એવું છે કે ખાવાનું બહુ ઓછું મળે છે બધાને. એમ તો જો કે અમે હાલતા ને ચાલતા કાંઈક ખાઈએ છીએ, પણ પ્રોપર જેવું આપણે ઘરે ખાતા હોય એવું ખાતા નથી, એટલે થોડીક તકલીફ પડે છે. તો ચાલો હવે તમને મળશું સીધા દ્વારકા. 6:30 થવા આવ્યા છે ને અમે દ્વારકા પહોંચી ગયા છીએ. અને આ દ્વારકાનો જો ગેટ છે. ગાડી પાર્ક કરીને હવે 200 મીટર જેટલું હાલવાનું છે ને સામે જ મંદિર દેખાય છે. તો હવે આપણે અંદર કદાચ તો 100% અંદર ફોન નહીં જ લઈ જવા દે, તો તમને બહારથી ધજાના દર્શન કરાવી દે. તો જો સામે જે મંદિર દેખાય છે ને એ દ્વારકાધીશનું મંદિર છે. તો ચાલો હવે ત્યાં નજીક જઈએ, ત્યાં આજુબાજુમાં શું છે ને એ બધું તો બતાવશું. બાકી સાંજના 7 વાગી ગયા છે ને અમને એવું લાગે છે કે અમે લોકો આરતીના ટાઈમે પહોંચશું. તો સામે જે ધજા દેખાઈ રહી છે એ મંદિર છે અને આ બાજુ બ્રિજ છે. હવે બ્રિજની ઓલી બાજુથી ઘણા લોકો પોતાના પિક્ચર્સ ને ફોટાને એવું ખેંચતા હોય છે અને આ બાજુથી ખેંચતા હોય. અમારે તો ફોટા પાડવાનો કાંઈ મેળ આવશે નહીં, એવું લાગશે તો અમે સવારે પાછા આવશું આ બાજુ, કારણ કે અમે દ્વારકામાં જ રાતે રોકાવાના છીએ અને કાલ પછી અમે અહીંથી જવાના છીએ નાગેશ્વર જ્યોતિર્લિંગ. તો આ બધું દ્વારકાનો ગેટ તો બહુ આગળ હતો, ત્યાંથી અમે ચાલતા ચાલતા આવતા હતા અને આ બાજુ બધી હોટલો છે. તો હવે આપણે આમાં કઈ હોટલમાં આપણે રહી છીએ જોવું. તો ચાલો હવે મંદિર પાસે જઈએ. અને મને એવું લાગે છે કે ફોન તો નહીં જ લઈ જવા દે, એટલે હવે લોકરમાં મૂકવો જ હોય અને પછી પાછા અમે હેઠા આવશું તો તમને આજુબાજુનું થોડું ઘણું બતાવશું. હવે બધી શોપિંગની એવી જ ગલી લાગે છે ને હવે આપણે આની અંદરથી જવાનું હોય છે. તો જેની એકવાર આવી ગયો છે એટલે એને ખબર છે. તો અહીંથી આપણે અંદર જવું. ઉપર રેસ્ટોરન્ટ અત્યારે બહુ મસ્ત લાગે છે, કારણ કે 8 વાગી ગયા ને તો ભૂખ લાગી છે. તો જો હવે આપણે દ્વારકાની ગલીમાં જઈએ છીએ. આ જે દ્વારકા છે ને એ નવી દ્વારકા છે ને ઓલી હતી ને એ મુખ્ય દ્વારકા હતી. અને આ બાજુ હવે કાંઈક શું લાગે, કોઈક દર્શન કરવા આવ્યા. બાજુ શોપિંગ કરવાની દુકાનો છે અને મસ્ત મસ્ત વાઘાઓ અને કપડાઓ ને એવું બધું મળે છે. તો આ બાજુ પણ પર્સ, બેગ એવું બધું મળે છે અને ટ્રાફિક એટલી બધી લાગતી નથી. મને એવું લાગે છે કે મંદિર પાસે હોય તો હોય. તો આ બધી શોપિંગની દુકાનો છે.
અને હજી તો અહીંથી કેટલું હાલીને જવાનું આપણે ખબર નથી. આ બાજુ પર્સ ને એવું જ મળે છે, પણ આપણી યારે કોઈ લેડીઝ છે ને એટલે શોપિંગ કરવા વાળું તો કોઈ છે. બૂટ, સંપલ અને ફોન મૂકવાનું હોય છે. તો હવે મને એવું લાગે છે કે આપણે ફોન અહીંયા જ મૂકી દેવું. આ લોકર માટેની લાઈન છે, તો કેટલી લાઈન છે, તો આપણે આમાં મૂકી. દર્શન કરીને બહાર આવી ગયા છે. આ બાજુ જો અહીંથી તમને આખો મંદિરના દર્શન થાય. આ dwarkadhishની અંદર તમને ફોન કે એવું કાંઈ લઈ જવા દેતા નથી, એટલે ફોન તમે લઈને આવો તો પાર્કિંગમાં ને મૂકીને આવજો. પછી પાછા તમે ફોન ને એવું લઈને આવો ને તો ફોટોગ્રાફી કરી શકો છો. અને આ બાજુ ચેકિંગનું ને એવું છે ને સામે તો મસ્ત ઢોલ ને શરણાઈ વાગી રહી છે. અને આખું મંદિરનું બહારની જગ્યા છે ને આ બાજુ જોવો કેટલી બધી લાઈન થઈ છે કે કેટલા લોકો દર્શન કરવા આવ્યા છે. તો ચાલો હવે અમે જઈએ છીએ બહાર અને થોડું ઘણું નાસ્તો ને એવું. મંદિરની બહાર નીકળતા જ એક મસ્ત દુકાન હતી ને એમાં કાનાજીની મોટી મૂર્તિ હતી, તો જોઈને મજા આવી ગઈ. બહુ મસ્ત મૂર્તિ છે. ચાલો હજી પણ જો કેટલા લોકો દર્શન કરવા માટે મંદિરમાં જઈ રહ્યા છે. અમે તો હવે દર્શન કરીને કંઈક જમવા જઈશું. પ્રસાદી પણ લીધી છે, તો નયન પાસે પ્રસાદી છે, બધા માટે થોડી થોડી પ્રસાદી અમે લીધી હતી. ને આ બાજુ જો નીરુ પાસે પ્રસાદી છે અને જેનીશ પાસે પણ પ્રસાદી છે. પ્રસાદી લીધી ને, તો પ્રસાદીને બધા આટલું લીધી છે. સુરત આવીને બધાને થોડી થોડી પ્રસાદી આપશું. અને આ બાજુ જો મસ્ત નાના એવા પર્સ ટીંગાઈ રહ્યા છે. તો ચાલો હવે અમે કંઈક જમવા જઈએ છીએ. તો ક્યાં જમવા જઈએ છીએ, હું જમી છીએ. અમે લોકો જમવામાં આવી ગયા છીએ. તો જમવામાં આ જગ્યાએ તો અમે નવા છીએ એટલે અમને કઈ ખબર ન હોય. તો આ બાજુ નીરવે મગાવી છે ફૂલ થાળી. નયન તે શું મગ્યું છે? ઉત્તપમ. ને આ જો બધાની સબ્જી આવવા મળી છે ફૂલ થાળી વાળાની. રોહિતે શું મગ્યું છે?
ઢોસા.
રોહિતે ઢોસા. અમારા ઢોસા એ ફેવરિટ છે. જેનીશભાઈએ મગવી છે ફૂલ થાળી. તો જો હવે અમે લોકો જમી છે. તો ફૂલ થાળીમાં કયું કયું શાક છે? સેવ ટમેટાનું, બટેકાનું, હે અનલિમિટેડ થાળીમાં કયું કયું શાક છે?
અનલિમિટેડ થાળી છે. બટેકા, પછી આ મગસમાં સેવ ટમેટા, બટેકા, કઠોળ.
સેવ ટમેટા અને રીંગણા જો અને કઠોળનું શાક છે. તો ચાલો ફૂલ ડીશ આવી જાય ને ત્યારે ઢોસા આવી ગયા છે ને આ બાજુ જેનીશની રોટલી આવી ગઈ છે. ને આ ભાઈ હવે અમને એક એક જ રોટલી આપશે, કારણ કે બે લોકો ફૂલ ડીશ મગવી છે અને અમે લોકો છૂટક ખાઈએ છીએ કે અમારે પેપર ને ઉત્તપમ ને એવું ખાવું છે એટલે. તો એ ભાઈ અમારી ઉપર નજર રાખીને જ બેઠા છે. અને જો આને હું શાક હવે અમારું લોકોનું જમવાનું થઈ ગયું છે ફિનિશ ને હવે અમે લોકો નીકળી ગયા છીએ થોડી ઘણી ખરીદી કરવા. જોઈએ છે કાંઈક ગમશે તો લેશું. ખાલી અમારે અત્યારે તો એક કડતાલ લેવાનો વિચાર છે, પછી થોડું ઘણું કાંઈક ગમશે તો લઈ, તો જોઈએ છીએ હું હું લઈ છીએ. ને આ બાજુ જો નયન અને નીરવ બે કડતાલ ગોતવા નીકળ્યા છે ને આપણે થોડાક રમકડા ને એવું જોઈ. અને આમ જો મંદિરના દર્શન ધજાના. સાંજના વાગી ગયા છે 10 ને હવે જો દ્વારકામાં આપણે હોટલ રાખી લીધી છે ને હવે આપણે અહીંયા સુઈ જવાનું છે. કાલે સવારે અહીંથી નીકળીને સીધા જઈશું અમે નાગેશ્વર. તો જો આ છે અમારી બે બેડ વાળી હોટલ. તો હવે અમે સુઈ જઈએ છીએ. તો આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. અગર તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કરી તો પહેલાં કરજો. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી એન્જોય કરો. બાય.